છોટાઉદેપુરના પાવીજેતપુરના સિહોદ ગામે ભારજ નદીનો બ્રિજ તૂટી જતા સ્થાનિકોને અવરજવર માટે મુશ્કેલી પડી રહી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે બ્રિજમાં ક્ષતિ છે તેવામાં ડાયવર્ઝન આપવામાં આવ્યું નથી. આ સમસ્યાને લઈને આજે સ્થાનિકો તેમજ અગ્રણીઓએ સુખી ડેમના અધિકારીઓ સાથે મુલાકાત કરી રજૂઆત કરી હતી.
સિહોદના સરપંચશ્રી અને દીપકભાઈ તથા બીજા અન્ય યુવાનો આજે અહીંયા ગાડી રજૂઆત માટે આવ્યા હતા કે સાહેબ, તમે પાણી છોડો, રૂલ લેવલ તમારું જળવાય, તમે પાણી નિયમ અનુસાર છોડો, અમને એની સાથે કોઈ વાંધા વિરોધ નથી, પણ અમારો ખાલી રજૂઆત એટલી જ છે કે તમે આ પાણી જે છોડો છો એ તમે 2000 છોડો છો તો એની જગ્યાએ તમે 5000 હામટું પાણી છોડી દો, જેથી કરી જે ડાયવર્ઝન અમે 3 દિવસ પહેલા યુવાન સાથીઓ બધા ભેગા મળી, ગામ લોકોનો સહયોગ રહ્યો, પેટ્રોલ પંપના માલિકોનો સહયોગ રહ્યો, બીજા અન્ય જે હિટાચીના જે માલિકો છે એમનો સહયોગ રહ્યો, સરપંચશ્રી જાતે ઊભા રહ્યા, યુવાનોએ 24-24 કલાક કામ કર્યું અને પછી 2 દિવસની અંદર આ પાણીનો જે વરસાદ પડ્યો એની અંદર 2000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું અને ડાયવર્ઝન ધોવાઈ ગયું.